નમસ્કાર મિત્રો, આજની વાર્તા એક રોમાંચક પ્રેમકથા છે. પ્રેમ તો બધા કરે છે, પરંતુ અધૂરા પ્રેમની વેદના કોને કહેવી? એક યુવાન પોતાની પ્રિયાને મળવા નીકળે છે, પણ રસ્તામાં નદીનો તોફાની પ્રવાહ તેની કિસ્મત બદલી નાખે છે.
ચોમાસામાં જ્યારે બે કાંઠામાં ચાલી જતી હોય એવી રૂપેણ નદીને જોવી એક લ્હાવો છે. ચોમાસામાં રૂપેણ નદી બહુ ભયંકર બની જાય છે. જે ઝપાટામાં આવે તે ઘૂમરી ખાતા ધરામાં પડીને ઘડી બે ઘડીમાં અદૃશ્ય થઈ જાય છે. એક વખત ચોમાસું હતું. રૂપેણ બે કાંઠામાં આવી હતી. ખેતર છલક્યા હતા, નદી નાળા તૂટ્યા હતા અને બારે મેઘ ખાંગા થઈને આજ ને આજ જાણે કે આકાશ અને પૃથ્વીને એક કરવાનું જોશ બતાવી રહ્યા હતા. એ વખતે એક ગરાસિયો પોતાની ઘોડી પર સવાર થઈને ત્યાંથી નીકળ્યો. પોતાની ઘોડી તેણે રૂપેણમાં નાખી. ઘોડી બહુ પાણીદાર ને જાતવંત હતી, પણ પાણીનો વેગ ઘણો હતો અને થોડી વારમાં તો ઘોડીનો અસવાર તથા ઘોડી બંને પાણીમાં ગોથા લેતા, ઘૂમરી ખાતા ધરામાં જઈને પડ્યા. ગરાસિયાની બધી મહેનત નકામી ગઈ અને થોડી વારમાં જ સાહસ અને શૌર્ય અચેતન થઈ ગયા.
રૂપેણમાં થઈને જતો એ માર્ગ આડે દિવસે બહુ રળિયામણો અને સુંદર વનરાજીથી ભરપૂર છે. તેમજ ગાડા વિસામો લે એવી એક વડલાની ઘટા પણ ત્યાં જામી ગઈ છે. એ સુંદર વડલા નીચે કંઈક મુસાફરોએ આરામ લીધો હશે અને કંઈક થાકેલા પશુઓ આનંદ પામ્યા હશે. રૂપેણ નદી, આવો સુંદર વડલો, રૂપાળી ચોખ્ખી જમીન, નાનું પણ સારું ને રળિયામણું, ભયંકર ન લાગે તેવું વન, એ બધાને લીધે પોચામાં પોચો વાણિયો પણ ત્યાં આરામ કરવા લલચાય એવી જગ્યા બની રહી. પણ આ ગરાસિયાના મૃત્યુ પછી એ સુંદર માર્ગ ઉજ્જડ પડતો ગયો. ઘણી મુશ્કેલીઓ વેઠીને પણ લોકો લાંબો માર્ગ પસંદ કરવા લાગ્યા. ચારે તરફના ગામડામાં વાત ચાલતી હતી કે એ માર્ગે થઈને કોઈ મુસાફર સહી સલામત જઈ શકતો નથી, એટલે રળિયામણો માર્ગ છોડીને લોકો મોટા માર્ગે, બીજા માર્ગે જવા લાગ્યા અને છોડી દીધેલો માર્ગ ધીમે ધીમે વધારે ને વધારે ભયંકર બનવા લાગ્યો.
એક વખત ખરે બપોરે ધૂમ તડકામાં એક ચારણ પાસેના ગામડામાં થઈને આ રસ્તે આવવા નીકળ્યો. ગામમાં હોહરવો નીકળ્યો ને માર્ગ પૂછવા લાગ્યો ત્યારે કેટલાકે વગર માયગી સલાહ આપી, ભાઈ, ઈ રસ્તે જવા જેવું ન થો. ઈ રસ્તે જનારનું માથું ધડ ઉપર રહેતું નથી. કેમ, એવું શું છે? ચારણે સવાલ કર્યો. અરે, 5 વર્ષ પહેલાંની વાત છે. એક ગરાસિયો અવગતે ગયો છે, ત્યારથી એ રસ્તો ઉજ્જડ બન્યો છે. ગરાસિયો ચોમાસામાં નદી ઉતરતા તણાયો ને આશા ભૈરો વયો ગયો. એને જાવું હતું નદી ઉતરીને સામે પાર પોતાના સાસરાના ગામમાં ઠકરાણાને તેડવા, પણ અધવચાડે રહી ગયો અને ત્યાર પછી એ માર્ગે જનાર કોઈ બચ્યું નથી. જોઈ લેશું કહીને ચારણે તો ઘોડી મારી મૂકી. ગામડાના લોકો મૃત્યુના મુખમાં દોડતા આ મૂરખ ચારણ ઉપર હસીને છૂટા પડી ગયા અને ચારણે રૂપેણ નદીવાળો પંથ જ નક્કી કર્યો. ચારણ ગમે તેમ તોય દેવીપુત્ર ને, એટલે એને કોઈ વાતનો ભય નથી અને એનું જીગર એવું છે કે એને વિચાર્યું કે ભાઈ, જે હશે હું જોઈ લેશું. આવું વિચારીને ચારણે એ રૂપેણ નદી તરફ પ્રયાણ કર્યું. બપોર જરાક નમતા હતા. પશુ પંખી તડકાથી ત્રાસીને ઘડીવાર આરામ લેવા છાયા તરફ વળી ગયા હતા. આખી સીમમાં એક જાતની નિશબ્દતા વ્યાપી ગઈ હતી. એ વખતે પેલો ચારણ રૂપાનો રસ વહેતો હોય તેવા રૂપેણનો ધોળો સુંદર પટ નિહાળીને લાખ લાખ ઉર્મિઓથી ઘેલો ઘેલો થઈ ગયો. એને આ તરફ વડલો ઝૂકી રહ્યો છે, બીજી તરફ ખાખરાના વન ઊભા છે. એની ઘાટી છાયામાં પારેવા, તેતર, મોરલા કેવી કેવી ગોઠડી માંડી રહ્યા છે. ચારણ તો આ સ્થળ અને અહીંની કુદરતની રચના જોઈને એ ભલે રૂપેણ ભલે રૂપેણ બોલતો આગળ વધવા લાગ્યો. વડલાની છેક પાસે પહોંચ્યો ત્યારે ત્યાં એણે જે રચના જોઈ એ જોઈને તો એ આડો આંખ વળી ગયો. વડલાની નીચે કોઈ 25-50 દેવાંશી રજપૂતોની સભા ભરાઈ હતી. રૂડી જાજમ ઉપર બરોબર એક હાથના દળની ગાદીઓ પથરાઈ ગઈ હતી. ધોળા બાસ્તા જેવા ઓછાળ પથરાયા હતા અને વચ્ચોવચ્ચ રેશમી ગાલીચા ઉપર એક જુવાન રજપૂત બેસીને ડાયરામાં વાત કરી રહ્યો હતો.
વડલાની પાસે કચ્છી ને કાઠિયાવાડી જાતવંત ઘોડા ઊભા રહી ગયા હતા. ડાયરામાં રૂપેરી હુક્કો ફરી રહ્યો હતો. એક તરફ કસુંબો ઘૂંટાઈ રહ્યો હતો, બીજી તરફ મીઠાઈના થાળ ભર્યા હતા. એને બાર ગામનો ગરાસિયો ઘડીભર મુસાફરીમાં આરામ લેવા ઉતર્યો હોય એવો સમૃદ્ધિ ભરેલો પણ જુનવટ ને શૌર્યની રેખાઓ સાચવતો આ દેખાવ જોઈને ચારણ પણ ઘોડી ઉપરથી ઉતરી પડ્યો ને ડાયરા તરફ ચાલ્યો. એને આવતો નિહાળીને જુવાન રજપૂત જરાક મલક્યો. એણે ડાયરા તરફ અર્થવાહી દ્રષ્ટિએ જોયું ને ચારણને આવકારા દેનારા 25-50 સાદ એક સાથે આવી પડ્યા. આવો આવો બાપ આવો, ટાણાસર છો, ક્યાંથી આવો છો બાપ? ચારણ બેઠો, પણ આખી સભામાં કોઈનાય મોં પર માનુષી તેજ લાગ્યું નહીં. ચારણ કંઈક કળી ગયો, જવાબ દેતા ખંચાયો, પણ વડલાની નીચે હણહણાટ કરતા જાતવંત ઘોડા જોયા ને તો ઠંડે પેટે સામે બેસી ગયો. ડાયરામાં ફરતો રૂપેરી હુક્કો આવ્યો, એની બે ચાર ફૂંક લીધી, ખાસી આડી હથેળી ભરીને કસુંબો પણ લીધો. ને કસુંબો લીધા પછી સ્વપ્ન સૃષ્ટિમાં ચડ્યો હોય ને એમ ચારણ જાત જાતની વાતો કરવા લાગ્યો. ચારણ એક વખત બોલવાનું શરૂ કરે ને એટલે ખરેખર એવું લાગે કે એની જીભ ઉપર મા સરસ્વતીનો વાસ છે. ચારણ ભલે કોઈ પ્રોગ્રામ આપતો હોય, કોઈ ડાયરા કરતો હોય કે ના કરતો હોય, પણ આ મેં નજરે જોયેલી અનુભવની વાત કરું છું કે ચારણ તમારી સાથે વાત કરે અને એક સાદી ભાષાની એક સાદી વાત હોય ને અને તોય તમને એની બોલીની મીઠાશ છે ને એ ચારણની વાત સાંભળવા માટે તમને ખોટી કરી દે, ઊભા રાખી દે. ચારણની ભાષામાં આટલી મીઠાશ મા સરસ્વતીએ આપેલી છે, જન્મજાત આપેલી છે. દેવીપુત્ર છો કે? પેલા જુવાન રજપૂતે અચાનક વચ્ચે પૂછી લીધું. એક સવાલનો જવાબ દેજો મને. ચારણ એના મોં સામે તાકી રહ્યો. એવું છે કે ઈશ્વરે આટલા આટલા દી ને આટલી આટલી ઋત ઘડી છે, પણ એક રતની મીઠાશ બીજી રીતમાં મળે નહીં, તો બધી રતમાં સારામાં સારી રત કઈ, મીઠામાં મીઠી રત કઈ? ચારણ જાણે વાત કડી ગયો હોય એમ ગોઠણભેર થઈ ગયો. દરબાર, રત તો બધી હારી, પણ દીનાનાથે જોબનવંતા નર નારી માટે શિયાળો ઘડીને હાથ ધોઈ નાખ્યા છે.
શિયાળો બાપ શિયાળો, કાંઈ શિયાળો થવો છે? એને રૂડા ભાત ભાતના પકવાન ખવાય, મીઠા તાપે દેહ તપી તપીને રસ રસ થઈ જાય. એને પોંખ ને ઓળા, જાદરિયા ને મીઠા ગોરસ, ગોરી ને રમણી નાર ને બાપ શિયાળો એ શિયાળો. શિયાળો કાંઈ થવો છે? શંકર પાર્વતીનો જોગ છોડાવવા દીનાનાથે શિયાળો ઘડ્યો છે. રજપૂત ચમકતી આંખે ચારણ તરફ જોઈ રહ્યો. તે ચારણ, પણ માણસ માતરને જીવન દેનાર વરખા ઋતુ, એની તોલે શિયાળો આવે? એણે ફરી ચારણને પૂછ્યું. હવે ચારણે માથું ધૂણાવ્યું, ના બાપ ના, ચોમાસું તે કાંઈ રત છે? એને જ્યાં ત્યાં ડોળા પાણી હાલે ને કાદવ કીચડ થાય, એ વીજળી ચમકે ને ઢોર ખેંચાય, માણસ તણાય, એ ખેતરે ગારા થાય. રજપૂત વધારે ટટ્ટાર થયો. તેની ચમકતી આંખમાં ઊંડી વેદના અને નિરાશા દેખાવા લાગ્યા. ચારણે એ જોયું ન જોયું કરીને વળી આગળ જવાબ આપ્યો, એવી ચોમાસાની રત તો બાપ કણબી માટે હોય, એમાં કંઈ પિયુને કામની વાત ખરી? મલકાતે મોએ રસની વાતો માંડે બાપ, એ રત તો શિયાળો, ને તે પછી જો કહું તો આવે ઉનાળો. ઉનાળો એ ઠાવકો, પણ ચોમાસું તે કંઈ રત કહેવાય? અરે એ તો કરત છે, કરત. ભારે કરી ચારણ, બહુ કરી દેવી પુત્તર, તું હાચો ચારણ, કહીને રજપૂત બેઠો થયો અને ઊભો થઈને ચારણની પાસે આવ્યો ને એનો હાથ ઝાલીને એને ઊભો કર્યો. દેવી પુત્તર, હું ગરાસિયો છું. હવે રજપૂત મનની વાત બોલવા લાગ્યો. ચારણે વિહવળતાથી આસપાસ જોયું અને જ્યાં નજર કરે છે ત્યાં તો એ આખોય દેવાંશી ડાયરો ગેબ થયેલો લાગ્યો. ઘોડાની હણહણાટ એકદમ બંધ પડી ગઈ. હવે વડલાની નીચે માત્ર ચારણ અને ગરાસિયો બે જ જણા ઊભા હતા. બાકી આખું એ વન સુનકાર. ન મળે કોઈ રજપૂત, ન મળે હુક્કો, ન મળે કસુંબો, ન મળે ઘોડા, ન મળે મીઠાઈના થાળ. હતું તો સામે માત્ર એક ગરાસિયો જે ચારણનો હાથ પકડીને ઊભો હતો.
હવે ખરી વાર્તા શરૂ થાય છે. ગરાસિયો છે એ મનુષ્ય નહોતો, ગરાસિયાનું ભૂત હતું. વાર્તામાં આગળ શું બન્યું એ જાણવું છે ને? તો યુટ્યુબ પર વાચીકમ ગુજરાતી આ ચેનલ વાર્તાઓ સાંભળવા માટેની ચેનલ છે. ગુજરાતી સાહિત્યકારોની સુંદર વાર્તાઓ અહીંયા મૂકવામાં આવેલી છે. તો યુટ્યુબ પર જાઓ, સબસ્ક્રાઈબ કરો અને પૂરી વાર્તા સાંભળો.